હેલો યુટ્યુબ ફેમિલી, તો અત્યારે અમે આવી ગયા છીએ ઝાંઝમેર ગામમાં ને આપણે ખીમાજી વાઝાની વાવે પહોંચી ગયા છીએ. ને આ ચામુંડામાનો અને ખીમાજી વાઝાનો ઇતિહાસ છે તે આગળ વ્લોગમાં બન્યા રહો, આગળ હું તમને બતાવું છું.
ઝાંઝમેર ગામમાં આજે આપણે માતાજીના દર્શન કરવા આવ્યા છીએ, જે ખીમાજી વાઝા, જે આપણે જે પુરાતન વાવ છે. અને ઝાંઝમેર ગામના એક બાળક આપણી સાથે છે. શું નામ તમારું?
મનદીપ.
મનદીપસિંહ એમનું નામ છે. અને થોડુંક આપણને આ વાય વિશે અને માતાજી વિશે બે શબ્દ કહેશે, એને જે જાણવા મળેલું છે તે કયો.
આ વાયમાં ખીમાજી વાઝા અને માતાજી ચામુંડામાં બે હારે ચોકટાબાજી રમતા. વાય પેલા આખી ભરેલી હતી, અત્યારે નથી. અહીંયા મીંદડી અને નાક દાદા બે હારે રહેતા, અત્યારે નથી.
બરોબર, પહેલાં પહેલાંની વાત છે, પહેલાં જમાનાની વાત છે ને.
પેલા.
હા, અને આ વાય હજી એમનેમ જ છે ને, હજી ઊભી જ છે ને? ઓકે, thank you, આભાર.